એ આ લાવજે.
એ તાર બાર નોકર ને લઈ રે, ભય પડ્યો છે, લઈ રે સોનમન.
એક નું કીધું એટલે તારે હાલવા નહીં. આ ઈલાકો કોનો તને ખબર છે?
ના.
બોડીગાર્ડ પકડ, હું એને હાલું.
દાદા હું નહીં પડવાનું.
લે, ચક્કુ દાદા છે ને, માર મારા દાદાને હું દાદા ને કહેતો.
તું ઓળખી શકું દાદા?
હું રીતે હું એમ કહું, આ આ ચક્કુ એટલે ચક્કુ દાદા, તને ખબર છે?
ચક્કુ ચક્કુ દાદા જો તાર મોઢું લાગતું નહીં.
આ આ ઈલાકો કોનો છે? ઈલાકો કોનો છે તને ખબર છે?
ઈલાકો કૂતરો ન હોય, તમારો ના હોય.
આ મારે એટલું યાદ રાખજી તું.
એટલે આ ચક્કુ દાદા માથા ભારે આવે છે અમારા ગામમાં. એક તો કોઈ ખબર પડતી નહીં મને. હારું માથું દુખેલું છે ને, માર્યો છે એટલે તો આ બોર ચાલુ કરવાનું મન થતું નહીં મારું આજ તો. તો ચાલુ કરવા દાવો પડશે બોર.
તો લાવો, આટલે આવ્યો છું, દર્શન કરી આવું.
લાવો, આ તો આટલે આવ્યો છું, આટલે દર્શન કરતા જઉં માતાજી.
ઓ દાદા, હું હવે કંટાળા વાળો આગળ.
બોલો લોડા બાજ જા
હવે તાર પેલી બાજુ જતા વાળો.
લોડા તો મોકો હારો, એક બાઈક લાવી દીધું લોનથી.
હવ
ચાલુ કર હેડ તાર.
બે જોડો દાદા.
બાઈક સારું છે નો?
Complete complete.
જોડો બેસ તાર.
હવે બાઈક બંધ થઈ ગયું.
રૂમાલ લાવ તાર હવે.
લ્યો તાર.
રૂમાલ ઉપર તો આપણી માફિયા લાગે જ છે. આ ખોલ જ, હું દર્શન કરી લઉં.
દાદા, બાઈકમાં પેટ્રોલ પતી ગયું છે.
બોલો. પતી ગયું?
હવ
પેલા આપણે કંજૂસ ને લૂંટીશું. જોડો પેલા સોયલા ઘડી બેહ.
લેવડો તારે આપણે હવે બે.
જોડો, એ એક આધું મળી જાય તો લૂંટી લેવડો.
એ
ઓય, ચોકન ગયો તો?
દર્શન કરવા જતો.
આ ઈલાકો કોનો ખબર છે?
કોનો છે?
ચક્કુ દાદાનો.
એટલે ચક્કુ દાદા દાદા કશું ના હોય. ઓય ચક્કુ દાદા વળી થયા.
લા કે કોને તું?
ચક્કુ દાદા, ચક્કુ દાદા આવું બોલવાનું?
ઓય ચક્કુ દાદા ચિયા વળી. ઓય ચિયા નવા ચક્કુ દાદા
ચક્કુ દાદા,
પણ તને તને ખબર છે
આવી ગયા છે.
ચક્કુ દાદા આવું બોલવાનું?
ચક્કુ દાદા કોણ છે? તને ખબર છે?
ખબર છે પેલી વાત?
આ ઈલાકો ચક્કુ દાદાનો છે, તને આ કહું.
એટલે ચક્કુ દાદા કશું ના આવે, એ તો અમાર ભાઈ નહીં, તે એમને એમ તમે મારી દો છો.
ચિયો તારો ભાઈ?
ઇલાકો તો કનો તને ખબર છે?
કોનો છે?
ચક્કુ દાદાનો.
ચક્કુ દાદા નો છે.
એટલે ચક્કુ દાદા શું લે?
હવે ઓને જવા દે ને, મરેલા શું મારે?
હું મારે લાઈન શું મારે જાહેર.
એટલે જવા
જવા દે ને હવે ઓને. હેલો,
બીજો હાલ. એટલે તું મેલ ને ફોન હવે. હાલ તો એક તો ચક્કુ દાદા હંગાત બોબાલ થઈ ગઈ છે. ઘણું કરીને તો તને ગાડી મેલ્યું પાછી હોયથી. સારું મેલ હેડ ફોન.
દાદા, લડો હવે આપણે બાઈકમાં.
બોલો. જોડો જાહા હવે, જોડો.
હલો દાદા, આપણા આકાનું બાઈક છે ખબર છે?
લોખંડનું છે.
ચક્કુ દાદા નું બાઈક છે.
ઈ ચક્કુ પેલું નાનું આ શાકભાજી.
એટલે દોઢમાં બોલા, દોઢમાં બોલા, ખબર નહીં પડતી આખું ઊભું છે.
પણ તારે દોઢમાં બોલવાનું ચો આવે છે?
એટલે તમે મને ઓળખો છો?
પણ મેં મેં તને કીધું નહીં કોઈ ઇલાકો કોનો તને ખબર છે? આર્યો
ઇલાકો અમારો છે આ બધું.
ચક્કુ દાદાનો ઇલાકો છે એનો.
હા રોડો, તમારી પાસે વાત.
પછી વાત નહીં, તમે આવી જાઓ,
હાલ આઈ જા તું, તાર હાલ આબુ જ આઈ
ના
હાલ આવી જાઓ, હાલો.
જારો.
ના, અમાર ભાઈ લઈને આવું હું. હડો, કોઈ બેહો.
જોઈ તને આખું આરે બધો ઇલાકો અમારો જ છે, તને કહું.
હા,
હા હા, હડો.
તમ તાર જેટલા લાભ આવે લઈને આવતા રહો દાદા. હાડો, આપણે હવે બાઇકમાં પેટ્રોલ તો પતી ગયું છે.
મારો નહીં બાજ કોક પેટ્રોલ નું કરાવડો.
મારા બેટા, અરે બે સીજ્યા માથે ભારે, મને કોઈ વગડી નહીં અડાડી કે તું ને અરે મને મારી ગયા. એ લાલા, ઓમા ઓમા, કેમ આટલે ફરો છો?
મારો બેટો મને ચક્કુ દાદા એક હતો, બે ધોલું છોડી ગયો છે મને.
મને બે છોડી ગયો છે.
તમને છોડી ગયો?
ઉવે તારે મારો મારા બેટા હતા મકા જ્યાં છે.
ચી મગાઈ ગયો તમારે? વાત તાર હડો તાર હવે આ તો હમણાં જઈને હમણાં ચો ગોતા હડો હમણાં આ તો છે ચક્કુ પોઠા તો લાવી દો હમણાં તરત જ.
બડો લાવો.
અમે ચક્કુ દાદા ના તો અમે પોઠા હું કરી નાખા રાત.
એટલે આ કોણ રોવે?
મારી આ કોણ રોવેલું છે?
હે, કેમ રોવો છો?
એટલે મને બે જણા મારીને જતા રહ્યા છે.
કોણ હતું?
એટલે શીખર કોક ચક્કુ ચક્કુ કરતા થઈ રે.
એ તો અમને મારીને ગયા છે.
ચક્કુ?
એવું છે
ચક્કુ દાદા તો અમે નહીં
ઉવે
તો તો તને ધોકા લેતા આવડે મારે અહીંયા.
હડો તાર, રોયા રોવા ના હોય.
લે હડો તાર અમે આ તો ચક્કુ દાદા એ હમણાં જોઈ છે.
જો આ બેઠા એ ચક્કુ દાદા, તમે હવે મને મિલજો, હવે હું આવું નહીં કરું. રેડી?
હારું તું જતો હેડ.
હા, મેડમ.
ચમ આયા તમે હોય? અરે ચમ ડાયરેક્ટ કેમ છોડવા માંડ્યા તમે મને?
ચક્કુ દાદા અમને મારીને આવ્યા છે ને કે કેમ છો?
આ સકુડા માં શાકભાજી વાળો કમાશે આ તો.
અને મારો બોડીગાર્ડ જઈ ગયો.
તારો બોડીગાર્ડ ને મારી
તાર બોડીગાર્ડ ને મારી નાખ્યો છે.
તારો બોડીગાર્ડ તો જતો રહ્યો પણ
એટલે તમે છેતરીને મારીને આયા એમ ને?
એ મારો હેડ બોધો છે, આગળ આગળ બોધો છે.
બોધો છો ને
અલ્યા જતો રહ્યો યાર.
જતો રહ્યો.
એટલે તારી મારો બોડીગાર્ડ આજ મને માર ખવડાવીને જતો રહ્યો. હવે ચી બાજુ મારે હવે ચીડીને ચીડે જવું પડે.